વાત મેઘરાજાની. HARIJ પંથકમાં મેઘરાજા મહેરબાન થતા વરસાદી માહોલ જામ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળે છે. ત્યારે બીજી બાજુ HARIJ નગરપાલિકા તંત્રની પ્રી મોન્સૂનની નબળી કામગીરી માત્ર કાગળ પર જોવા મળી હતી. HARIJની જૂની મામલતદાર કચેરી, મુખ્ય બજાર, ધુણિયા વિસ્તાર, સિંધયોગ સોસાયટી બહાર વરસાદી પાણી ભરવાનો સમસ્યા હાલ પણ યથાવત જોવા મળી હતી. નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો તેમજ સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરવાની સમસ્યા વિકટ બનવા છતાં આજ દિન સુધી નગરપાલિકા તંત્રની ચોમાસા પૂર્વેની pre monsoon કામગીરી માત્ર કાગળ પર જોવા મળી હતી.
કોઈ જોવાય નહીં આવતું, કશું જ નહીં ભાઈ. અને એમના હોટલા રોજ તૂટી તોય પણ કોઈ ફરક નહીં પડતો એમનો.
પાણી લાગે બાપા.
અમારો વિસ્તાર માળીવાસ પેલું પોલીસ ક્વાર્ટરની પાછળ છે અને અમારે અહીંયા પાણી ભરાય છે. વરસાદનું પાણી આવે છે, ગટરનું પાણી આવે છે, બધું પાણી આવે. એમાં સાપે તણાઈને આવે ને એનું જોજરું આવે છે. બાજુમાં સ્કૂલ છે, છતાંય આટલા આટલા પાણીમાં છોકરાઓને આવું ને જવું પડે છે. નગરપાલિકામાં કેટલી વાર રજૂઆત કરવા છતાંય કોઈ નિર્ણય આવતો નથી.
બહુ ભરાયા માળીવાસમાં અને ઘરમાં પાણી જાય. સ્કૂલ બાજુમાં છે, એ પૂજા પાઠ કરવો હોય તો કોઈને થતો નથી. ડેન્ગ્યુ, મેલેરિયા, ચિકનગુનિયા જેવા રોગો ફેલાય. શું કરવાનું? વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ તંત્ર ધ્યાન આપતું નથી. કનેક્શનો વારંવાર તૂટાય, બારે માસ પાણીનું હોય ભરેલું રહે અને ગટરો તો કાયમ માટે પેક હોય છે.
આ વિસ્તારોમાંથી કયા કયા વિસ્તારોમાંથી જવાય છે અને કયા વિસ્તારની અવર જવર?
અને આ વિસ્તારમાં અને આ વિસ્તારમાં સોમનાથ બોરિંગ ચાલી, આ આ બાજુ બોરિંગ ચાલીમાં અને બજારમાં જવાનો રસ્તો છે. આ પોલીસ સ્ટેશનનું પાણી બધું અહીંયા આવે.
તમારું કામ નહીં થાય તો તમે શું કરશો?
અમે નહીં હોય તો અમે હડતાલ ઉપર ઉતરવાની ઉતરી જઈશું બધા આટલા વાળા.
શું નામ તમારું?
પરમાર ઉષાબેન રાજકુમાર.